તમારું લખાણ ખરાબ હોય ને, કોઈ પણ માણસનું લખાણ ખરાબ હોય તો સાહેબ એ લખાણ સુધારી શકાય. લખાણને તમે કોઈ આખો દિવસ વસ્તુ લખ લખ કરો, એની પ્રેક્ટિસ કર કર કરો, લખવાની લખ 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 કરવાની, તો એક સમય તમારું લખાણ ખરાબ હોય તો સાહેબ તમે તમારું લખાણ સુધારી શકો. પણ એની હા હું સાગદા જે તમારો લખાણ જ ખરાબ હોય તો હનો સુધરે? લખાણ સુધરે, લખાણ સુધરે નહીં. અને સાહેબ તમે પેલું હોબળ્યું હશે કે વોદરો ગમે તેટલો ગરડો થઈ જાય ને, વોદરો વોદરો ગમે તેટલો ગરડો થઈ જાય, મારો બેટો ગુલાટી મારવાનું મૂક નહીં. એમ અમુક માણસો મારા બેટા ગમે તેટલા આમ પેલા સીધા દેખાય પણ એમની લખાણ પટ્ટીઓ કરવાનું તો ભૂલા નહીં પાછા. એક ભાઈ એમની ઘરવાળીને હરખમાં અહીં કહેતા હતો, એક છોકરી હતી તે સામે ઊભી હતી એક્ટિવા લઈને, તે આ ભાઈના અમુક જોઈને છોકરી હસતી હશે, એટલે આ ભાઈ એમની ઘરવાળીને કહે, એ ગાંડે જોને કે પેલી છોકરી છે ને એ હસી હસીને મને જોવે છે, કે હસી હસીને જોવે છે. પણ એમની ઘરવાળીને ખબર હતી, જે પેલી ભાઈ હતા ને એમની ઘરવાળીને ખબર હતી કે આ મારો ઘરવાળો છે ઓગણીસોનું મોડલ અને આ છે અત્યારનો બે હજારનો, છોકરીઓ બધી લેટેસ્ટ મોડર્ન છોકરીઓ ચો આમ ગમાડતી હશે, ચો અમને જોઈને હસતી હશે. એટલે એમની ઘરવાળીએ પાછું એમના ઘરવાળાને કીધું કે છોકરી હસીને જોવે છે આ તમને જોઈને હસે છે કે. એક શિક્ષક સાહેબ હતા અને સાહેબ તમે જોયા હોય તો શાળામાં તો કડક કોમ, છોકરા એમને જોઈને તો તમે જોવો ને તો નાહી જાય એમ. સાહેબનો બાઇકનો અહીંયા સ્કૂલમાં ચાલુ થતા અવાજ, બાઇકનો અવાજ આવે ને, સ્કૂલ ચાલુ થતા સાહેબ આવે, સાહેબના બાઇકનો અવાજ આવે એટલે છોકરો ફટાફટ બધો પ્રાર્થનામાં બેસી જાય એમ, આંખો બંધ કરી દે ને અદબ વાળી દે ને. અને આ સાહેબ તમે જુઓ ને શિક્ષક સાહેબ જબરજસ્ત, શાળામાં તો એમનો જોરદાર ખોફ હતો, પણ તકલીફ એટલાથી મારા બેટા ઘરમાં પટ્ટાવાળા જેવી હાલત હતી. હા અહીંયા ઘરમાં તો પટ્ટાવાળાની તો સારી હાલત હોય એવી હાલત હોય. તે પંદર ઓગસ્ટ હતી, ત્યાં સાહેબ ધ્વજવંદન કરવા ગયેલા, ધ્વજ ફરકાવવા ગયા, બરોબર. ધ્વજ ફરકાવવા કાર્યક્રમ બધો પત્યું તો સહેજ કોક લેટ થયું હશે, બરોબર. ત્યાં તો એમની ઘરવાળીનો ફોન આવ્યો, તમે જુઓ તો, હલો કેટલે છો? એટલે સાહેબ કે શાળામાં છું, કાર્યક્રમ પતવાયો હવે આવું છું. હા ફટાફટ આવી જાઓ, દેશ આઝાદ થયો છે, તમે આઝાદ નહીં થયા, એ કપડાને પોતું બધું પડ્યું છે કે.
અમારો રોમજી છે, રામજી કરીને ભાઈ છે, રામજી, રોમજી નહીં કહેતો, રોમજી પ્યોર મેસોણી લાગશે તમને, રામજી કહું. અમારો એક રામજી છે સાહેબ, એના જોડે તમે જુઓ તો આખી દુનિયાની ખબરો હોય, આખી દુનિયાની બધી ડિટેલ હોય, બધું એના જોડે હોય. વોટ્સઅપનો તો કિંગ, વોટ્સઅપમાં એના જોડે બધું આવે, સેડ સોંગ ને સેડ શાયરીઓ ને સેડ બધી વાતો ને સેડ બહુ આવે એના જોડે. એ માણસ સસ્તો, પણ એના જોડે સેડ સેડ બધું બહુ આવે. તે હમણાં મને ભેગો થયો, મને કે બબલુભાઈ બબલુભાઈ એક જબરજસ્ત વાત કહું કે. મેં કીધું હું લે? કે જો અમારા જોડે એટલી બધી સેડ પોસ્ટો ભેગી થઈ છે ને કે એટલી બધી સેડ શાયરીઓ ભેગી થઈ છે ને કે આવા કોક દગો આલે ને એટલી વાર છે એની આવું સાકાર. એટલું બધું ભેગું કરી રાખ્યું છે ને શાયરીઓ સ્ટેટસ એટલો બધો કોક દગો આલે ને એની હા શાક દાદો જો પછી ચડાવું એ બધો લાભ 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 કરતો. અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તમને બધાને ખબર હશે. પવિત્ર શ્રાવણ મહિનો બોલું છું, આગળ હું પવિત્ર શબ્દ બોલું છું એટલે શ્રાવણ મહિનો ચારે આપણે કરાય જાણે આંદે આપણી અંદર શ્રાવણ મહિનો કરવા જેટલી તો પવિત્રતા હોવી જોઈએ તો આપણે શ્રાવણ મહિનો કરાય. હા, પણ અમુક તમે જુઓ તો અવરચંડા માણસો આખું વર્ષ તો તમે જુઓ તો મરઘો કાપી કાપીને ખાઈ આવે ને પછી શ્રાવણ મહિનો કે અમારું શ્રાવણ મહિનો, અલ્યા તારું સારું થાય. આ આખે આખું વર્ષ તમે જુઓ તો એ બધા પેલી મરઘીઓ કાપીને ખાઈ ગયા હોય ને મચ્છી મારીને ખાઈ ગયા હોય ને આ બધા જીવોનો નાશ કરીને એમને તેમનો રેદો ભર્યો હોય, અને પછી શ્રાવણ મહિનો આવશે એટલે કે છે હર હર ભોલે હર હર ભોલે. ભોળાનાથને ખબર છે તમારો કોણ ડવર રવા દો લે. પણ આ આ ચેવું નહીં સારું, આ ચેવું નહીં. તમે બારે બાર મહિના, હા હું તો કહું છું કે તમે સાહેબ લો વર્ષમાં લોકોનો પોચ બૂચ મારે હોય અને પછી તમે શ્રાવણ મહિનો કરો તો શ્રાવણ મહિનો કોઈ કોમનો છે નહીં. તમે આખું વર મટન ને મચ્છી બધું ઉટકાયું હોય અને તમે શ્રાવણ મહિનો કરો, એક મહિનો બંધ કરો તો કોઈ અર્થ છે નહીં. તમે શ્રાવણ મહિનો કરો ને પછી એવું પ્રણ લો હું આ કરું નહીં, લોકોના બૂચ નહીં મારું. શ્રાવણ મહિનો કરો તો એવું પ્રણ લો કે ભાઈ હું કોઈ જીવ મારીને કે આ બધી મચ્છી ને મરઘા ને આ બધું નહીં ખાઉં. આ તો આખો વર બધું ઉટકાવવાનું અને પછી કહેવાનું શ્રાવણ મહિનો અમારે, હા તારો શ્રાવણ મહિનો. શ્રાવણ મહિનામાં પાછા અમુક માણસો તો કેવા આવે ખબર છે, આ તો મચ્છી મટનમાં આપણે વધારે ગંધાતી વાતો નહીં કરવી આપણે, પણ અમુક શ્રાવણ મહિનામાં પાછા મહાન મહાન માણસો હોય. કેવા મહાન મહાન માણસો? મારા બેટા ઓમ એમના મમ્મી પપ્પા છે ને, છોકરો હો છોકરો ને એનો છોકરો ઓમ એમના મમ્મી પપ્પા વેફરને બધું ના ખાવા દે, પણ શ્રાવણ મહિનો કરે ને એટલા તો હું વેફરને બધું લઈ આલું જ પડે. પપ્પા વેફર લેતા આવજો, પેલા વેફર ખાવાની એની હું મજા આવશે.
પછી કેળો દૂધ ખાવા મળે, કેવડો ખાવા મળે, માવો ખાવા મળે. વર્ષના વટલ્યા દાડા બાપો માવો ના લે તો પણ શ્રાવણ મહિનો કર્યો છોકરા, લે બેટા માલ માવો ખા છોકરા, માવો ખા, છોકરો માવો ખાય. અમાર રામજી છે સાહેબ, એને એક દિવસ પેલા એક બાવાજીને ફોન કર્યો. બાપજી હતા એક, તમારી ઘરવાળી વસમો ના થતી હોય ને તો એમને વસમો કરી, એટલે એવા એક બાપજી હતા. તે રોમજીએ તમે જો ફોન ઠોકાર્યો એની આવું શકતા ફોન ઠોકાર્યો તો એ રિંગ વાગી, રિંગ વાગી. રોમજી કે હલો, એટલે ત્યો પાછી એમનો ઘરવાળી બોલી, હા બોલો કોનું કામ છે? પેલો કે વશમાં કરવા વાળા બાબો ક્યાં છે? ઘરવાળીને વશમાં કરવા વાળા બાપજી ક્યાં છે કે? એટલે પેલી બૂન બોલ્યો પાછી, હું એમની ઘરવાળી બોલું છું, તમારા વશમાં ઘરવાળી કરવાવાળા બાપજી છે ને કપડાં ધોવે છે, તો તમે થોડી વાર રહીને ફોન કરજો ને. વાહ. પેલા ફોન કરવાનો તરત કટ કરી દીધો કે આવા બાપજીઓને ફોન કરાય કે મારા બેટા ઓમ બીજોની ઘરવાળીઓ વશમાં કરવાની વાતો કરે છે અને પોતે તો તમે જો તો કપડાં ધોવા છે. મોટિવેશનલ સ્પીકર હોય છે બધા સારું સારું બોલવાવાળા હોય, કથા કરવાવાળા હોય, એ બધા બોલી બોલીને થાકી ગયા, કંટાળી ગયા બિચારા બોલી બોલી. તો ભાઈ તમે સકારાત્મક વિચારો, સકારાત્મક વિચારો, સકારાત્મક વિચારો. અને આપણો તો સાહેબ સકારાત્મક વિચારવું જ હોય, હે પણ આપણા કુંડળીમાં એવી એક ચરકટ હોય ને, આપણા ચકેડામાં, આપણા સર્કલમાં એવી ચરકટ હોય ને, અને આવું શાકદાચ સકારાત્મક વિચાર આવતો હોય ને એવો ને એવો એના પાછો ધક્કો મારીને મિલે હોય એ માણસ. તમે જોજો સાહેબ, તમારા ગ્રુપમાં, તમારી ગેંગમાં એક તો એવો નકારાત્મક વિચારવા વાળો કે જેની પાછળ જેના જોડે નકારાત્મક જ વિચારો હોય, એના એના કદી એના જીવનમાં એની પેઢીઓમાં સકારાત્મક એમને કદી વિચાર્યું નહીં, આખો દાડો નકારાત્મક જ વિચારતો હશે. હવે એવી જ એક નોટ હતી, તમે જો તો ત્રણ ત્રણ એક ભાઈબંધોનું ગ્રુપ ઊભું હતું. તે એક ભાઈબંધ બોલ્યો કે યાર ફાઇનલી મેં છે ને બસ તો ક્યારનો હું ક્યારનો વેટ કરતો હતો, હવે મેં ફાઇનલી મસ્ત મારી એક ગાડી બુક કરાવી દીધી કે. તે પાછી પેલી નકારાત્મક નોટ બોલી હો, આ ગાડી બુક કરાવીને શું ફાયદો કે ડિલિવરી તો છ મહિને મળે છે. હા એટલે હા તારી તો હમણાં ગાડી બુક કરાવી છ મહિને, છ મહિને આવશે તો ખરી, પણ ના એમને સકારાત્મક બોલતા આવડે, નકારાત્મક જ બોલે મારા બેટા. તે પછી બીજો ભાઈબંધ હતો એ બોલ્યો કે હા યાર ફાઇનલી મારી સગાઈ થઈ જઈ, હવે શાંતિ, હવે મને કોઈક રોટલા ખવડાવવા વાળી મળશે. તો એ પાછી તમે જુઓ તો પેલી નકારાત્મક ચરકટ બોલી, હા સગાઈ કરીને શું ફાયદો કે અત્યારે જેટલા છૂટા છેડા થાય છે. મેં કીધું આ હરાવો ન ચોક દઈને મેં લેવો લે.
એક વાત સકારાત્મક ના કે. મારો બેટો પેલો કે ગાડી લાવી તો કે હું છ મહિને ડિલિવરી મળશે ઓમ ન તેમ. પેલા બિચારા હગાઈ તારી હગાઈ કરી તો એમ કહે છે કે છૂટા શેડા નોમ ન. અલ્યા તારા તો શેડા મળતા નહીં, તું બંધ થા ને હારા નકારાત્મક. સવાર સવારમાં એક ટેણિયું રોતું હતું, રોતું હતું એટલે સાહેબ જબરજસ્ત રોતું હતું. એના પપ્પા બિચારા બીજા માળે બાથરૂમમાં નાતા હતા, રૂમાલ વેટી નીચે આવ્યા. એના પપ્પા કે કેમ રોવા છે લ્યા? એટલે છોકરું કે આમ રો રોઈ જતું હતું, બોલી જતું હતું. એટલે એના પપ્પા કે કેમ રડે છે? હું તને પૂછું છું કેમ રડે છે? પપ્પા દસ રૂપિયા આપો તો હું તમને કહું કેમ રડું છું. તેના પપ્પાએ તમે જો તો દસ રૂપિયા આપ્યા. છોકરાએ લીધા, ખીજામાં મૂકી દીધા. એને પપ્પાએ પૂછ્યું હવે તો બોલ કેમ રડે છે? પપ્પા દસ રૂપિયા જોતા હતા ને એટલા માટે જ રોતો હતો. કે મારા કે ચાંદની પેલી બજારમાં કેક આવી છે ને પપ્પા, હા પેલી આવે છે આમ મસ્ત ગોળ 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 કેક આવે, મારે ખાવી હતી પણ મારા મમ્મી દસ રૂપિયા આપતી જ નથી, તમે આપી દીધા, thank you. હું જઉં, હા હું જઉં છું. સુરેશભાઈને એમની ઘરવાળી વાતો કરતા હતા. હો સુરેશભાઈ એમની ઘરવાળીને કહેતા, એટલે પેલી એમની ઘરવાળી હતી સુરેશભાઈની, એ બે જણા વાતો કરતા હતા અને સુરેશભાઈની ઘરવાળીએ કીધું કે હું ખોવાઈ જાઉં તો તમે શું કરો? એટલે સુરેશભાઈ કે અરે ગાંડી તું ખોવાઈ જાય તો હું છાપા માપી દઉં કે. એટલે એની ઘરવાળી કે ઓહો મારી આટલી બધી ચિંતા એમ. એટલે પછી એમની ઘરવાળી પાછું પૂછ્યું હા હું ખોવાઈ જાઉં તમે છાપામાં આપો, પણ તમે છાપામાં શું આપો આમ, હા શું લખો છાપામાં? એટલે સુરેશભાઈ કે હું છાપામાં એવું લખું કે જ્યાં રહો સુખી રહો સલામત રહો ને અમને રહેવા દો, બસ thank you. અને પછી તો સુરેશભાઈની ને એમની ઘરવાળી જે ઘરવાળી વચ્ચે જે બગાજાટી બોલાઈ છે સાહેબ, જે ઝઘડો થયો છે, વાહ છોડો તમે સોસાયટીના છેલ્લા ઘર સુધી કદાચ એ ઝઘડાના પડઘા જ્યાં છે એવો ઝઘડો કર્યો ઘરવાળીએ. પણ સુરેશભાઈએ તાણ મારા બેટા એમ પેપરમાં થોડું લખાય યાર, જ્યાં રહો સુખી રહો સલામત રહો. અલ્યા તારી બહેનો હોય ને બહેનો સાહેબ, એમને વાતો કરવામાં એટલો બધો ઇન્ટરેસ્ટ, એટલો બધો ઇન્ટરેસ્ટ કે વાત છોડો, વાતો એટલે ઓનલી વાતો, બસ વાતો સિવાય કશું દેખાય ના. જો વાતો કરવા લાગી વાતો કરવા લાગી જાય સાહેબ એક વખત વાતો કરવા એમની ગાડી જો પાટા ઉપર ચડી જાય ને તો પછી ગાડી ઊભી ના રહે, એ વાતો થાય જાય થાય જાય થાય જાય થાય જાય થાય જાય થાય જાય, એમ કડકડ બધું ચાલી જ જતું હોય. આમ છે ને તેમ છે ને ફલાણું ઢીકણું ફલાણું ઢીકણું ફલાણું ઢીકણું બધું ચાલી જ જતું હોય.
તે એવી જ રીતે એક બે બહેનો હતી હો, તમે જુઓ તો. હવે એ બે રસ્તા હતા, એક રસ્તેથી આમ પેલીના ઘરે જવાય ને આમ પેલે રસ્તે. હવે અહીંયા બોકડો હતો પાછો, રસ્તા વચ્ચે, બે રસ્તા વચ્ચે બોકડો હતો, તો એ બેહીને વાત ના કરાય. દોઢ કલાકથી બે જણી વાતો કરતી હતી, દોઢ કલાકથી હો, પણ બેસી નહીં, એ બોકડા ઉપર બેસી નહીં, કારણ કે અલી મારે મોડું થાય છે, અલી મારે મોડું થાય છે, બેહા ના હો પછી બોકડા ઉપર. એક બેનનું છોકરું જન્મ્યું હતું, છોકરો હતો, છોકરો તે છોકરો જન્મ્યો તો હવે બેનના છોકરો જન્મ્યો ને એના ત્રણ જ દિવસ પછી છોકરો બીમાર પડી ગયો. છોકરો બીમાર પડી ગયો. હવે બેનને હું છોકરો જબર બીમાર એટલે જબરજસ્ત બીમાર પડ્યું, તો બેનના દવાખાને તો લઈ જ જવું પડે. તે હવે બેનની જ્યાં ડિલિવરી કરાવેલી હતી ને ત્યાં જ ડૉક્ટર આવતા હતા, એ જ હોસ્પિટલમાં, બાળકોના ડૉક્ટર અલગ હોય. તે છોકરાને દવાખાને લઈ ગયા, છોકરાને દવાખાને લઈ ગયા, તે જ્યાં પેલા ડિલિવરીવાળા ડૉક્ટર જોડે તો શું કરવા લઈ જવા પડે, એમને છોકરાને જે ડૉક્ટર આવતા હતા એમના જોડે લઈ ગયા, એમના જોડે લઈ ગયા. દવાખાનું એ જ હતું, બરાબર. તે પેલા ડૉક્ટરે જોયું, દવા કરી, દવા કરીને દવા કરી એટલે હવે બિલ તો થાય, આપણા બાપાનું હોસ્પિટલ તો છે ને, એક મફતમાં થાય. તે ડૉક્ટર દવા કરી, દવા કરીને બિલ આવ્યું, બિલ આવ્યું તે તમે જો બિલ મોટું દઈ હતું, એટલે પેલા બેનને બિલ આપ્યું કે લ્યો બિલ. બેનને જોયું તો બહુ આટલું બધું બિલ કે ડૉક્ટર સાહેબ, આટલું બધું બિલ? ડૉક્ટર સાહેબ હા બિલ તો થાય. અરે શું બિલ થાય કે પરમ દિવસે જ અહીંયા ત્રણ દિવસ પહેલાથી અમે આનો લીધો છે કે થોડું તો ડિસ્કાઉન્ટ આપો કે, હજી લીધા આના ત્રણ દિવસ ત્યાં નથી, ત્રણ દિવસમાં મારું બેટું મોઢું પડી ગયું, અમે ત્રણ દિવસમાં થોડું તો ડિસ્કાઉન્ટ માગી શકીએ ના ડૉક્ટર સાહેબ, તમે આ જ હોસ્પિટલમાં લીધો બોલો. પેલો ડૉક્ટરે કહે છે, મનમાં તો વિચાર કરતો જ હશે હો, ભલે એમના મોઢે કે કે ના કે સાહેબ, પણ એ ડૉક્ટરે મનમાં તો વિચાર કરતો જ હશે કે આ ડિલિવરી કરીને છોકરું અહીંયાથી લઈ ગયા ને આમાં ડિસ્કાઉન્ટ માગે છે, આવી વસ્તુમાં આ બેન ડિસ્કાઉન્ટ માગે છે, તો આ બેન મારી બેટી કરિયાણાવાળાની ના દુકાનવાળાની તો ડિસ્કાઉન્ટ લઈ લઈને પૂરા કરી નાખતી હશે. અમુક ચરકટો ના આવે સાહેબ. તમે તમે જે શિક્ષણ લો છો, તમારી જોડે જે પોઝિશન છે એનું કદી અભિમાન કરવાના. એક વાત છે, તમારી જોડે જે ધારો કે તમે પીએસઆઈ છો, પોલીસ છો, કે કલાકાર છો, કે શિક્ષક છો, કે મિલિટરીમાં છો, કે ગમે તેમાં છો, મોટા સીઆઈએસએફ છો, આઈપીએસ ઓફિસર છો, આઈએએસ છો, તમે ગમે તે છો છે, પણ એ પદનું કદી અભિમાન કરો નહીં. તમારી જોડે વધારે પડતું જ્ઞાન હોય તો તમારા વધારે પડતા જ્ઞાનનું એ કદી અભિમાન કરશો નહીં, કારણ કે પાછળ જતા ટકશે નહીં. એટલે એવી જ એક નોટ હતી, તમે જો તો નોટ જ કઈ છે ને હું.
એ નોટ તમે જો ને તો ચાલુ થઈ ગયેલી હો, અમેરિકાથી ભણીને આવેલી, અમેરિકાથી ભણેલી. એટલે હું કે મને ખબર છે, તમે મને કે ગમે તે પ્રશ્ન પૂછો, ગમે તે, તમારા એક પ્રશ્નના હું ચાર ચાર જવાબ આપીશ. કે કેટલા? ચાર ચાર જવાબ આપીશ. મેં કીધું એવું? કે હા એવું. મેં કીધું તાર પપ્પાનું નામ શું છે બોલ હેડ, તારા બાપાનું નામ બોલ.
બરોબર છે, બરોબર છે, જય હો.